અંજારમાં જનતા રેઢિયાર ઢોરોથી ત્રાહિમામ, અસરકારક કાર્યવાહી થાય તે જરૂરી. અંજાર શહેરમાં રખડતા ઢોરના ત્રાસથી લોકો તોબા પોકારી ગયા છે અને દિન પ્રતિદિન લોકોના મોત થઈ રહ્યા છે, ત્યારે વહીવટી તંત્ર રખડતા ઢોરના ત્રાસને નાથવા યોગ્ય અને અસરકારક કાર્યવાહી હાથ ક્યારે ધરશે? ઠેર ઠેર રખડતા ઢોરથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે, ત્યારે ક્યારે મળશે નાગરિકોને રખડતા ઢોરોના ત્રાસમાંથી મુક્તિ? ધમધમતા રસ્તા ઉપર આ રીતે ઢોરો લટાર મારી રહ્યા હોય છે ત્યારે કોઈ ઘટના ઘટશે તો તેનો જવાબદાર કોણ, તેવા લોકોને પ્રશ્ન થઈ રહ્યા છે. રખડતા પશુઓને જાહેર માર્ગ પરથી દૂર કરવા સરકાર અને સ્થાનિક તંત્ર કેટલા ગંભીર છે તે સ્પષ્ટ જોઈ શકાય છે. શું રખડતા ઢોરોને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને અમૂલ્ય જીવ ગુમાવવાનો વારો આવશે પછી જ કામગીરી કરશે? રખડતા ઢોરોના કારણે અવારનવાર થતા લોકોના મોત છતાં તંત્ર ગંભીરતા દાખવતી નથી. રખડતા ઢોરોનો ત્રાસ નાથવા યોગ્ય અને અસરકારક કાર્યવાહી થતી નથી અને કેટલીય નિર્દોષ જનતા અકસ્માત સહિત મોતને ભેટી રહી છે, તેમ છતાં સંવેદનશીલ તંત્રની સંવેદના જાગતી નથી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તંત્રની આંખો ક્યારે ખુલે છે અને ક્યારે તે યોગ્ય પગલાં ભરે છે.